તો hi guys, welcome back to my new vlog. તો સૌથી પહેલાં તો બધાને જય શ્રી રામ ને સાથે સાથે બધાને ગુડ આફ્ટરનૂન, કેમ કે વ્લોગ ચાલુ કરે છે બપોર પછી. તો આપણે જવાનું છે અત્યારે પાટણ, એટલે કે મારા મામાના ઘરે golapur. તો આપણે જવાનું છે બાઇક લઈને. જોઈ શકો છો, આ છે આપણો બ્લેક ઘોડો અને સાથે છે આપણી બેગ. અને આજના વ્લોગમાં બહુ મજા છે, તો વ્લોગ કન્ટિન્યુ કરજો. તો આપણે પાટણ ખાસ બે કારણથી જવાનું છે. એક તો કંપનીમાં ઘણા ટાઈમ પછી રજાઓ મળી છે, પ્લસ પાટણમાં જે પદ્મનાભ ભગવાનનો એટલે કે રેવડી પોચમનો મેળો છે ને, તો એ મેળો જોવા જવાનું છે. તો બ્લોગમાં બહુ જ મજા આવશે, તો બ્લોગ કન્ટિન્યુ કરજો. હા, રસ્તા આવીને તો ખરેખર એવો કંટાળો આવે ને કે ન પૂછો વાત. તો બેચરાજી પહોંચવા ત્યાં તો બેચરાજી પેટ્રોલ પેટ્રોલ પુરાઈ લઈએ અને પછી direct highway to highway Patan. તો આપણે બેચરાજી ઓલમોસ્ટ પહોંચી જ ગયા છીએ, તો પેટ્રોલ પુરાઈ નીકળીએ. તો આપણે પેટ્રોલ પુરાઈ દીધું, તો હવે ઉભી થતું નહીં, તો ડાયરેક્ટ હવે પાટણ. આમ તો મારા મામાને કે કેમ કે ભાણા આવતો નથી મામાના ઘરે કે, પણ ખરેખર તો કંપનીમાંથી રજા જ મળતી નથી. આ ઘણા ટાઈમ પછી રજા મળી એટલે જઈએ અને ખરેખર બહુ જ મજા આવશે. તો મોઢેરા આવી ગયા હવે, અને બહુ નહીં, હવે ઓછી કિલોમીટર. તો આ છે અમારા ગામનું બાર પુરોહિતનું મંદિર. તો આ કઈ શહેર છે કોમેન્ટ કરજો.
તમને એક વાતની નવાઈ લાગશે કે GJ24ની મોજશોખથી અત્યારે અડધા કલાકની અંદર 10થી 20 ગાડી કે એમાં પાંચ ગાડી તો રામા ધણી જ લખેલું હતું. એટલે રામા ધણીનો GJ24માં જોરદાર ક્રેઝ લાગે હો મને. તો ફાઇનલી આપણે આવી ગયા છે રાજકોટ ને અહીંથી 1 જ કિલોમીટર દૂર છે, બહુ દૂર નથી. તો સો ફાઇનલી ગોલાપુર આવી ગયા છો, તો ચાલો હવે જઈએ આપણે ઘરે.
મેળામાં જવાનું છે ગાઈસ. ગાઈસ, મેળામાં જવાનું છે.
તો સો ફાઇનલી આપણે આવી ગયા છીએ ગોલાપુર મારા મામાના ઘરે. તો મેળામાં જવાનું છે કાલ, કેમ કે કાલે છે પાંચમ ને પાંચમનો જોરદાર મેળો ભરાય છે, તો કાલે જવું પડશે. તો આજે નહીં જઈએ એના માટે સો સોરી. અને આજના વ્લોગમાં બસ આટલું, મળીએ હવે કાલે.